નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મનોજ કુમારના નિધન પર પીએમ મોદીએ શોક વ્યક્ત કર્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પીએમ મોદીએ મનોજ કુમારના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે પોસ્ટમાં ત્યારે કરીને લખ્યું કે મહાન અભિનેતા અને ફિલ્મ નિર્માતા મનોજ કુમારના નિધનથી ખૂબ જ દુઃખ થયું છે. અને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેઓ ભારતીય સિનેમાના એક પ્રતીક હતા. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો જેમને તેમને દેશભક્તિ માટે ત્યારે મિત્રો યાદ કરવામાં આવતા હતા, જે તેમની ફિલ્મોમાં પણ પ્રતિબિંબિત થતી હતી અને તેમના કાર્યોએ ત્યારે રાષ્ટ્રીય ગૌરવની ભાવના જગાડી છે. જો કે મિત્રો, આ દુઃખની ઘડીમાં મારી સંવેદના તેમના પરિવાર અને ચાહકો સાથે છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.